તો જય દ્વારકાધીશ મિત્રો, અને આજે આપણા નવા બ્લોગમાં અમે આવ્યા છે અમારા ગામના ઠાકોરજીના ચોરે, એટલે મોટું મંદિર છે અમારે અહીંયા, રામજી મંદિર છે. આ તમે જોઈ શકો છો, અહીંયા અહીંયા કૃષ્ણ ભગવાનનો ફોટો પણ છે, એવી ટાઇલ્સ લગાવેલી છે. ઉપર પણ ચાર પંખા આમાં લગાવેલા છે અહીંયા, કેમ કે સાંજે અહીંયા ભજન પણ થાય છે. અને અહીંયા પર મૂર્તિ છે અને સામેની તરફ પણ મૂર્તિ લગાવેલી છે અને સર્જન પણ બહુ કરેલું છે. અને અહીંયા છે અમારા ગામની ઝાલર, એટલે અહીંયા છે ઝાલર. અને આગળ હું તમને બતાવું આમાં તો અંદર જતા આપણે તમને મંદિરમાં હું તમને બતાવીશ. અંદર અહીંયા મૂર્તિ પર છે, રામજી ભગવાનની છબી પર છે, અને આપણે તમને હું એ જ બતાવવાનો છું. અને આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા આ રીતનું બધું છે. અહીંયા ચકલી ઘર પર બનાવેલું છે માળો એ રીતનો. અને હું તમને આગળ જઈને બતાવું તો બહુ મોટું અહીંયા મંદિર છે અમારા ગામનું. એટલે સૌથી પહેલાં તો હું તમને બતાવીશ આગળ જઈને કે કેવી રીતે આખો વ્યૂ જે છે આવે છે. અહીંયા હનુમાન ચાલીસા પણ લખેલી છે. અને સૌથી પહેલાં આ છે બોર્ડ પર છે, મેન્યુઅલ છે. અને આ રીતે આખું અમારું મંદિર છે. હું તમને બહાર જઈને પણ આખું બતાવવાનો છું કે કઈ રીતનું આપણું મંદિર અહીંયા લાગે છે અને આગળ કઈ રીતનું છે. આ રીતના અહીંયા ગેટ પણ બનાવેલો છે અને આ રીતનું છે. અહીંયા લખેલ છે શ્રી ઠાકોરજીનું મંદિર. એટલે હું તમને બતાવીશ. જો તમને મારો બ્લોગ ગમતો તો પ્લીઝ એક લાઈક કરો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતનું કંઈક વસ્તુ બધી એમાં બતાવેલી છે.
Waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me Final gates to open to a new
જો તમને મારા બ્લોગ ગમતો હોય તો મારા ચેનલને લાઈક કરો.